જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Jay Mataji 10Mમાં તમારું સ્વાગત છે. આજે આપણે સરા ગામમાં બેઠેલા મા મેલડીમાની વાર્તા વિશે સાંભળીશું. આ મેલડીમાના મંદિરની સૌથી મોટી વિશેષતા એ છે કે અહીં બકરો, દૂધ, ફૂલ, અગરબત્તી કે શ્રીફળ જેવું ચડાવવામાં આવતું નથી. આની એક રસપ્રદ ઇતિહાસ છે. તો મિત્રો, ચાલો આ મેલડીમાની વાર્તા અને તેમના ઇતિહાસ વિશે જાણીએ. સુરેન્દ્રનગર જિલ્લાના હળવદ તાલુકાના સરા ગામમાં દોશી પરિવારમાં આબા ખીમજી નામનો એક વેપારી હતો. તે કાલા અને કપાસના મોટા વેપારી હતા. તેની ખરીદી કરવા માટે આજુબાજુના ગામમાં પણ તે જતા હતા. તેવામાં એક દિવસ આબા ખીમજી શેઠ બીજે ગામ કપાસ લેવા માટે ગયા હતા. તો ત્યાં એક ગામના ચોકમાં ઘણા માણસો ભેગા થઈને માતાજીનો તાવો કરતા હતા. આ લોકોને મા મેલડી ઉપર ઘણો બધો ભરોસો હતો, એટલે ત્યાં પણ ત્યાં શેઠ ઊભા રહી ગયા અને આજુબાજુના લોકો સાથે વાતચીત કરવા લાગ્યા. વાતચીત કરતા લોકોએ જણાવ્યું અને માતાજીનો મહિમા વિશે કહ્યું અને ત્યાંના લોકોએ આબાદ શેઠને કહ્યું કે માતાજીનો પ્રસાદ લઈને જાઓ. ત્યારે આ શેઠના મનમાં થયું કે આ મેલડી શું છે તેવી તેના મનમાં શંકા ગઈ, તે સાચી છે કે ખોટી. પછી શેઠે માતાજીનો પ્રસાદ સ્વીકાર્યો અને ભુવાને કહ્યું, જો તમારી મેલડી સાચી હોય તો કંઈક પુરાવો આપો. ત્યારે આટલું જ બોલતા ઉકળતા તેલના તવામાંથી એક સવા વેતની નાગણી બહાર આવી અને તે અંદરને અંદર તરવા લાગી અને જીવતી ફરતી હતી. આ જોઈ શેઠની આંખો સ્તબ્ધ રહી ગઈ અને આંખો ચોળવા લાગ્યા કે હું હકીકત જોઉં છું કે પછી કંઈ સપનું છે. આવો મા મેલડીમાનો ચમત્કાર જોઈ શેઠનું અભિમાન ઓસરી ગયું અને તે મા મેલડીમાના ભક્ત બની ગયા અને તેમણે મને મને નક્કી કર્યું કે આવી મા મેલડી મા મારી પાસે હોત તો હું આખી જિંદગી એમની સેવા કરું અને દુનિયાને બતાવું કે આ મેલડી કોણ છે. અને પછી આ બાખીમજીએ ધરતી પર પલોઠી વાળી અને બે હાથ જોડીને મા મેલડીની માફી માગી. હે મા મેલડી, હું તને ઓળખી ના શક્યો, મને માફ કરી દેજે. મને એમ થયું કે આ બધું ખોટું છે. અને આ મા મેલડી માને માફી માગતા વિચાર કરે છે કે આ કેવી બડુકી માતા છે. આવી મા મેલડીમાં મારી પાસે હોત તો ધંધો બંધ કરી મા મેલડીના નામના જપ શરૂ કરી દેત અને હું જીવું ત્યાં સુધી મા મેલડીની સેવા કરું અને પછી દુનિયાને દેખાડી દઉં કે આ મેલડી કોને કહેવાય. પછી મા મેલડી તાવામાંથી મોઢું બહાર કાઢીને આબા શેઠ સામું ટગર ટગર એક ધારું જોઈ રાખે છે અને મા મેલડીમાં બોલે છે કે હે આબા, આ દુનિયામાં મા મેલડીની તારા ડોકમાં માળા ના પહેરાવ તો હું મા મેલડી ના કહેવાઉં.
ત્યાર પછી આબા શેઠ પ્રસાદી લઈને સરા ગામ જવા ઘોડો લઈને નીકળી પડે છે. તેવામાં રાત પડવા આવી છે અને સરા ગામનો સીમાડો પણ આવવા લાગે છે. ત્યાં તો મા મેલડીએ 16 વર્ષનું કન્યાનું રૂપ લઈ આબા શેઠની પાછળ પાછળ આવે છે. ત્યારે આબા શેઠને ઝાઝરના ચમચમ અવાજ પણ સાંભળવા લાગે છે. ત્યારે શેઠના મનમાં વિચાર આવ્યો કે રાત પડી ગઈ છે, કોઈ ભૂત પ્રેત હોવું જોઈએ. ત્યારે આબા શેઠે ઘોડી ફટાફટ દોડાવે છે, પણ ઝાઝરનો અવાજ તેમની પાછળ ને પાછળ આવ્યા જ કરે છે. પછી માને એવું થયું કે હમણાં ગામ આવી જશે. ત્યારે મા આબા શેઠની આગળ આવીને ઊભા થઈ જાય છે. ત્યારે શેઠ ઘોડીની લગામ ખેંચીને ઘોડી નીચે ઊભી રાખે છે. આબા શેઠના મનમાં એમ થયું કે નક્કી આજે ભૂતને પલિત આવી ગયું છે. ત્યારે મા મેલડીએ કહ્યું, અરે આબા, તે મને ઓળખી નહીં કે ગામના ચોકમાં તાવો તળાતો હતો અને એ તાવામાં તે નજર કરી ત્યારે તને શું દેખાતું હતું? ત્યારે આબા શેઠે કહ્યું, બેન, એ ઉકળતા તેલમાં મને નાગણી દેખાણી હતી. ત્યારે કહ્યું કે તને જ્યારે નાગણી દેખાણી ત્યારે તને ઓરતા હતા ને કે જો આવી મેલડી મારા કુળમાં હોય તો હું દુનિયાને દેખાડી દઉં કે મેલડી કોને કહેવાય. તો સાંભળ આબા, ઉકળતા તેલમાં જે સવા વેતની નાગણી હતી એ જ હું માં મેલડી છું. હવે મારે તારા ઘરે આવવું છે. એ આબા, મને તારા ઘર સુધી એક વખત લેતો જા, આ જગતમાં દેખાડી દઉં કે હું મેલડી કોણ છું. ત્યારે આબા શેઠ માં મેલડી પાસે એકદમ ચોખ્ખી વાત કરે છે અને કહે છે કે મા ભગવતી, મારી ભૂલ થઈ ગઈ, હું તમને અને તમારા પદને ન પામી શકું. માડી, તું કાલે કેવા નિવેદ માગે? માં, હું તમને શું ધરાવું અને હું જાતે વાણિયો છું. માં, હું તારા પદને ન પામી શકું. માં, કાલે તમે લીલા નાળિયેર માગો તો હું શું કરું? ત્યારે મેલડીમાએ કહ્યું, હે આબા, હું તારી પાસે લીલું નાળિયેર તો નહીં માગું કે આ જગતમાં લોકો બધા સૂકું નાળિયેર ચડાવે છે, પણ તારું અને તારા કુળનું સૂકું નાળિયેર પણ મને ન ખપે, પણ મને તારી સાથે લેતો જા. પછી આબા ખીમજીએ ઘરે આવીને મા મેલડીની સ્થાપના કરી અને ત્યારથી આ માતાજીના મંદિરમાં દોશી પરિવારનું એક સૂકું નાળિયેર પણ અહીં ચડતું નથી અને કરોડો અબજોના ખર્ચે આ ભવ્ય મંદિરનું નિર્માણ થઈ ગયું છે. તો મિત્રો, આ હતો સરા ગામની મા મેલડીમાનો ઇતિહાસ. જય માતાજી.